નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે રાજ્યની આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખ જાહેર, બાવીસ જૂને મતદાન, પચીસ જૂને મતગણતરી. તો જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે આજે ગાંધીનગર ખાતે રાજ્ય ચૂંટણી પંચના કમિશનર દ્વારા રાજ્યમાં બે પોઈન્ટ પાંચ વર્ષથી ખોરંભે મુકાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. તો જે આ મિત્રો, રાજ્યના ચૂંટણી કમિશનર ડો એસ મુરલીકૃષ્ણ ચૂંટણીની જાહેરાત કરતા માહિતી આપી કે આ ચૂંટણીનું કાર્યક્રમમાં ચૂંટણીનું જાહેરનામું બે જી જૂન બે હજાર પચીસના બહાર પાડવામાં આવશે. તો જ્યાં મિત્રો, જ્યારે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ નવ જૂન બે હજાર પચીસ રહેશે. બાવીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન યોજાશે અને મતગણતરી પચીસ જૂન બે હજાર પચીસના રોજ થશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.